સોમનાથ ખાતે કોળી સમાજના આંદોલનનો અંત. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં આવ્યો ઉકેલ. વિવાદિત સ્થળ પર હાલ પૂરતું કોઈ ડિમોલિશન નહીં કરાય તેવી ખાતરી. સાંસદ રાજેશ ચુડાસમાએ લીધી જવાબદારી. બેઠકમાં ટ્રસ્ટના જનરલ મેનેજર સહિતના જવાબદારો હાજર. ટ્રસ્ટ સાથે આગામી સમયમાં ચર્ચા અને વાટાઘાટો બાદ લેવાશે નિર્ણય. સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આપી પ્રતિક્રિયા.
રાજેશભાઈ, શું આજની મિટિંગ, કોણ કોણ મિટિંગમાં હાજર રહ્યું હતું, આજની મિટિંગની ચર્ચા અને તેનો નિષ્કર્ષ?
આજે કલેક્ટર પ્રાંત કચેરી વેરાવળ, સોમનાથ ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા તેમજ સમાજના જે અમારું યુવક મંડળ છે, જેમણે આ જમીન માટે ઠરાવ થયેલો છે, એના પ્રમુખ લક્ષ્મણભાઈ, બાપભાઈ પરમાર, રામભાઈ, રાજુભાઈ ગઢિયા એમ કરીને દિનેશભાઈ અને બધા આગેવાનો આજે અહીંયા કલેક્ટર શ્રી પાસે અને એસપી શ્રી પાસે મિટિંગ કરવામાં આવી. સાથે સોમનાથ ટ્રસ્ટમાંથી ચાવડા સાહેબ પણ ઉપસ્થિત હતા અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે આવનારા સમયમાં જ્યારે આ જમીનનો ઠરાવ થયેલો છે, પણ ગૌશાળા હટાવવાની વાત હતી અને ત્યારબાદ જે વિવાદ થયો એનો અંત એવી રીતે આવ્યો છે કે પહેલાં સોમનાથ ટ્રસ્ટ હારે જ્યાં સુધી બેઠક ન થાય, અહીંયાના અધિકારીઓ એની જોડે બેઠક ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું ડિમોલિશન ત્યાં કરવામાં નહીં આવે. અને એમનો તમામ સમાજના આગેવાનો, ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા અને બધા આગેવાનો આ વાતને સ્વીકારી છે અને આ આંદોલન અહીંયા પૂરું કરશે એવી પણ ખાતરી આપી છે. પણ ત્યાં જઈ અને ત્યાં જે આંદોલનમાં બેઠા છે એ બધા આગેવાનો અને બૈરાઓ, બહેનોને બધા બેઠા છે, એમને ખાતરી આપી દઈએ અને ત્યાંનો સુખદ અંત આવશે એનો મને વિશ્વાસ છે.
રાજેશભાઈ, જે જગ્યા છે, જગ્યાનો હાલ પૂરતો જે બેઠકની ચર્ચાની વાત છે, પણ આ જગ્યા જે સોમનાથ દાવો છે મુજબ ઠરાવ થયેલો છે, તો સોમનાથ ટ્રસ્ટ આ જગ્યા દેવા માગે છે કે કેમ કે પાછી પરત લેવા માગે?
એ તો મેં કીધું એમ કે આ પછી એક બેઠક થશે અને બેઠક બાદ પછી જે કંઈ પણ નિર્ણય થશે. સોમનાથ ટ્રસ્ટે ઓગણીસો ત્રાણું ચોરાણુંમાં આ જગ્યાનો ઠરાવ કરેલો, પણ ત્યારબાદ કોઈ પણ વહીવટી પ્રક્રિયા કોઈ પણ કારણોસર નથી થઈ. એના માટે થઈને જ સોમનાથ ટ્રસ્ટ એવું એવું કીધું હતું કે ગૌશાળા હટાવી, પણ કોળી સમાજનો જે ઠરાવ થયો છે એના કારણે યુવક મંડળ દ્વારા એવી વાત કરવામાં આવી કે આ ઠરાવ અમારો થયેલો જ, વહીવટી પ્રક્રિયા નથી થઈ, પણ સોમનાથ ટ્રસ્ટ આની વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરે અને અમને આ જમીન ફાળવે. પણ એ સોમનાથ ટ્રસ્ટ નિર્ણય કરશે. જ્યાં સુધી એ ટ્રસ્ટ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આ ડિમોલિશન ન થઈ એની ખાતરી મેં આપી.
આ કોના દ્વારા, તંત્ર દ્વારા, કોના દ્વારા ખાતરી આપવામાં આવી છે?
ખાસ કરીને મેં કીધું એમ કે કલેક્ટર શ્રી હતા, એસપી શ્રી હતા, સાથે સોમનાથ ટ્રસ્ટના ચાવડા સાહેબ પણ ઉપસ્થિત હતા અને સમાજના બધા આગેવાનો, આ બધા સાથે મળીને સારો નિર્ણય કર્યો.
Okay, thank you.
અત્યાર સુધી આપણે ન પૈસા ભરી શક્યા, કે એ આપણા નામે ઠરાવ થયા પછી આપણા નામે જમીન થવાની પ્રક્રિયા ન. થોડા દિવસ પહેલા અહીંયા ગાયોને બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવી અને એવી વાત આવી કે અહીંયા ડિમોલિશન કરવામાં આવે, ત્યારે આદરણીય વિમલભાઈ અને આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ અમને ઠરાવથી આ જમીન આપવામાં આવી અને સોમનાથ ટ્રસ્ટ કદાચ પ્રક્રિયા ના થઈ હોય તો પણ એક વખત અમારી જોડે ચર્ચા કરી અને ત્યારબાદ જે કંઈ પણ નિર્ણય થાય એ અમને મંજૂર છે. આ વાત હતી અને એના માટે થઈને, આપણા અધિકારો માટે થઈને આપણે સૌ બેઠા. પાંચ દિવસમાં ગુજરાતમાંથી પણ ઘણા આગેવાનો આમાં જોડાયા, સૌરાષ્ટ્ર કોળી સમાજના આગેવાનો જોડાયા. ગઈકાલે આવેદનપત્ર આપી અને સમાજની એક શક્તિનું સ્વરૂપ પણ દેખાવા મળ્યું.
આજની મિટિંગ હતી, શું ચર્ચાઓ?
આજની મિટિંગ હતી જે અમે આટલા દિવસથી ત્રણ કે ચાર દિવસથી આંદોલન ઉપર બેઠા છે અને જે જગ્યા ઉપર ડેમોલેશન કરવા માટે આવ્યા હતા, ગૌશાળા પાડવા માટે આવ્યા હતા, રામદેવપીર મંદિરનું ડેમોલેશન કરવા માટે આવ્યા હતા અને એ બાબતમાં કોળી સમાજ અને તમામ સમાજના લોકો આંદોલન ઉપર બેઠા હતા. ત્યારે અત્યારે ચર્ચા થઈ અને ચર્ચા ચર્ચા એવી થઈ, અમે બધા બધા લોકો છે, બધા પાર્ટીના લોકો છે અને બધા પાર્ટીના લોકો છે, ત્યારે કલેક્ટરે અને એસપીએ બાહેંધરી લીધી અને એના વતી બાહેંધરી એ સંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ લીધી છે કે એમને બાહેંધરી લીધી છે કે જ્યાં સુધી ટ્રસ્ટ સાથે ચર્ચા ન થાય અને જે પણ નિવારણ ન આવે ત્યાં સુધી ડેમોલેશન કરવામાં નહીં આવે એવી સંસદ રાજેશભાઈ ચુડાસમાએ જિમ્મેદારી લીધી છે અને તમામ આગેવાનોએ એમની